નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જ્યાં મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો સોનાની કિંમતોની અંદર જે સતત વધારો જોવા મળી રહ્યો હતો, જે સોનાની કિંમતોમાં હવે ફરીથી ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. જ્યાં મિત્રો, વાત કરીએ તો સોનું ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે અને જો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, ઈરાન અને ઇઝરાયલ વચ્ચે છેલ્લા બાર દિવસથી સતત યુદ્ધ જેવી સિઝન ચાલી રહી છે, જેના કારણે સોનાની કિંમતોમાં કડાકો બોલી જતા સોનું જે છે એ મિત્રો ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે આગામી દિવસોની અંદર સોનું જે છે એ હવે કેટલું સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા મિત્રો, જો આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની લાઈવ માહિતી વિડીયો દ્વારા મળતી રહે. તો વાત કરીએ તો મિત્રો, હવે સોનાની કિંમતોમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે અને એમસીએક્સ અનુસાર સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ મિત્રો ફરીથી તૂટતા જોવા મળી રહ્યા છે. તો ઘણા બધા મિત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર શેના આધારે ઘટાડો જોવા મળી શકે, જેની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને શેર માર્કેટની અંદર તેજી જોવા મળે, જેની સાથે વાત કરીએ તો મિત્રો યુએસ ડોલર મજબૂત બનતો જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આપણે લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારતા હોઈએ છીએ. જેમાંથી વાત કરીએ તો ઘણા બધા લોકો સોનું મોંઘું થવાના કારણે અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી મેળવીએ તો મિત્રો, આજે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનામાં ફરીથી ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે બાવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનાની કિંમત નવ હજાર ઓગણસિત્તેર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું નેવું હજાર છસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ છ હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો ફરીથી ઘટાડો નોંધાયો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું આજે નવ હજાર આઠસો ને ચોરાણુંમાં, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્ઠાણું હજાર નવસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ નેવ્યાસી હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ ચાંદીના ભાવ ગુજરાતના શહેરોમાં એકસો ને સાત રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ઓગણએંસીમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર સાતસો ને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ સાત હજાર નવસો જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીના ભાવ જે સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા હતા, જે ચાંદીની કિંમતોમાં ફરીથી ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા મિત્રો જે છે એ એક જ સવાલ કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે તો હવે સોનું ક્યારે સસ્તું થશે? તો મિત્રો, જીઓપોલિટિકલ તણાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને ગોલ્ડના ભાવે બે સપ્તાહના તળિયે પહોંચતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, સ્પોટ ગોલ્ડની વાત કરીએ તો ઝીરો પોઈન્ટ પાંચ ટકા જેટલો ઘટાડો સોનાની અંદર જોવા મળી રહ્યો છે, જ્યારે અગિયાર જૂન બાદ સોનું જે છે એ મિત્રો સતત તળિયે જતું જ જોવા મળી રહ્યું છે. જો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરની અંદર સતત મજબૂતાઈ જોવા મળે તો સોનાની કિંમતોમાં હજુ પણ ઘટાડો થવાની શક્યતા જોવા મળી રહી છે. તો મિત્રો, વૈશ્વિક બજારોના સથવારે સ્થાનિક સ્તરે સોના તેમજ ચાંદી જે છે એ સતત તૂટતા જોવા મળી રહ્યા છે અને એમસીએક્સ અનુસાર વાત કરીએ તો આજે ફરીથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડાનું વલણ જોવા મળી રહ્યું છે. તો ઘણા બધા મિત્રો એવા પણ સવાલો કરી રહ્યા છે કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર સિત્તેર હજારની આજુબાજુ જોવા મળશે કે નહીં? તો મિત્રો, સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી, પરંતુ ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. જો તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, આપણે બાવીસ કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના બનાવતા હોઈએ છીએ. જ્યારે મિત્રો ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે, એટલે કે ચોવીસ કેરેટ સોનું જે છે એ સૌથી વધારે રોકાણકારો જે છે એ સોનાની ખરીદી કરવાનું પસંદ કરતા હોય છે. તો મિત્રો, ઈરાન અને ઇઝરાયલ વચ્ચે સીઝફાયર જોવા મળી રહી છે અને રોકાણકારો જે છે એ મિત્રો દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં રોકાણ કરતા વધતા જોવા મળી રહ્યા છે. અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, રોકાણકારોના વધતા રસના કારણે પણ સોનાની કિંમતોમાં વધારો થવાની શક્યતા જોવા મળી રહી છે. તો હવે સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, જે સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે સોનું ખરીદવું એ સતત મુશ્કેલ બની ગયું હતું, પરંતુ હવે સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, મોદી સરકારે કરી એક મોટી જાહેરાત કે સોનાની કિંમતોમાં બોલી ગયો તો તિંગ કડાકો. જી હા મિત્રો, વાત કરીએ જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો હવે લગ્ન માટે ઘણા બધા મિત્રો સોનું ખરીદવા માટે રસ ધરાવી રહ્યા છે, કારણ કે ઘણા બધા લોકો લગ્નમાં અથવા તો સંબંધ સાચવવા માટે સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે. તો મિત્રો લગ્ન માટે તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળતાની સાથે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો સોનાનો ભાવ જે છે એ ઘણા બધા પરિબળો ઉપર નિર્ભર રહેતો હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો કોઈ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય તો જેની સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું જ જોવા મળતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો ઈરાન ઇઝરાયેલના યુદ્ધ, ભારત પાકિસ્તાનના યુદ્ધ, જેની સાથે વાત કરીએ તો ચીન તાઇવાનના યુદ્ધ જેવી રીતે કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય છે તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. અને આપણે જે છે એ સોનાના દાગીના બનાવવા માટે સતત રાહ જોઈ રહ્યા છીએ અને રોકાણકારો જે છે એ મિત્રો દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં રોકાણ કરવા માટે દોડી પડ્યા છે અને સોનાની માંગની અંદર વધારો જોવા મળે તો મિત્રો સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. અને પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો સતત એવું જ જોવા મળી રહ્યું હતું કે સોનું જે છે એ દિવસે ને દિવસે તેજીમાં જતું જ જોવા મળી રહ્યું હતું. તો હવે આગામી દિવસોની અંદર તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ઘણા બધા મિત્રો કહી રહ્યા હતા કે સોનું ખરીદવું છે, પરંતુ મિત્રો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. અને મિત્રો સોનું ખરીદવું એ ખૂબ જ મુશ્કેલ બની ગયું છે, કારણ કે સોનાના ભાવમાં દિવસે ને દિવસે તેજીનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો હતો. અને હવે વાત કરીએ તો ફરીથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જો તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ જેની સાથે વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ જેની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું જે છે એ મિત્રો અત્યાર સુધી સતત મોંઘું થતું જોવા મળી રહ્યું હતું અને અચાનકથી સોનાની કિંમતોમાં ઘટાડો શેના કારણે જોવા મળી રહ્યો છે જેની વાત કરીએ તો મિત્રો શેર માર્કેટની અંદર તેજી જોવા મળે નિફ્ટીની અંદર વધારો ઘટાડો અથવા તો જેની સાથે વાત કરીએ તો મિત્રો યુએસ ડોલરની અંદર મજબૂતાઈનું વલણ જોવા મળે ત્યારે સોનું જે છે એ મિત્રો સતત ઘટતું જોવા મળતું હોય છે. અને હાલ વાત કરીએ તો અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે સામાન્ય ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો હવે આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા.